પાટણના રાધનપુર નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એક સાથે પાંચ વાહનો વચ્ચે ટક્કર થઈ હતી. આ અકસ્માતની ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે પંદરથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેથી તેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તો પૈકી ચાર લોકોની હાલત ગંભીર છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ એક ટ્રેલર, બે બાઇક, એક જીપ અને એક બોલેરો પિકઅપ વચ્ચે અકસ્માત થયો હતો. રાધનપુરના મોટી પીપળી નજીક અકસ્માત સર્જાયો હતો. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. હાલ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ અકસ્માતની ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તમામ વાહનોમાં પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. એક સાઈડનું રસ્તાનું કામ ચાલતું હતું, જેથી રસ્તો બંધ હતો, જેને પગલે એક ટ્રેલર રોંગ સાઈડમાં આવતું હતું. આ દરમિયાન સૌપ્રથમ ટ્રેલર અને પિકઅપ ડાલા વચ્ચે ટક્કર થઈ હતી, જે બાદ પાછળ આવતી જીપ અને બે બાઇક પણ અથડાયા હતા, જેથી ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે પંદરથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાંથી ચાર લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.